એકસો વીસથી વધારે, લગભગ દોઢસો જેટલી ક્રિશ્ચિયન કન્ટ્રીઝ છે. સાઉથ એશિયામાં Thailand, Cambodia, China, Japan, Burma, Sri Lanka બધી બૌદ્ધ કન્ટ્રી છે. રાષ્ટ્રધર્મ બૌદ્ધ ધર્મ છે. બાર બૌદ્ધ રાષ્ટ્ર છે. એંસી કરોડ હિન્દુ ભેગા થઈને આઝાદીના છોતેર વર્ષ પછી આપણે ભારતને હિન્દુ રાષ્ટ્ર નથી બનાવી શકીએ, કેમ કે આજે પણ આપણે ભાગવતમાં ગીતા શોધીએ છીએ. પાયો કાચો છે, મૂળ કાચું છે. હું એક બનેલી સત્ય ઘટના કહું તમને, અને આવું તો એવરેજ થતું હોય છે, એવરેજ. પણ આ સોશિયલ મીડિયામાં થોડું વાયરલ થયું એટલે લોકોને ખ્યાલ આવ્યો અને બધાએ, દરેક મા બાપે વિચારવા જેવું છે. બે એક વર્ષ પહેલા બનેલી આ વાત છે. એક ધાર્મિક હિન્દુ પરિવારની દીકરીએ એક મુસ્લિમ યુવક સાથે નિકાહ કર્યા. પછી એના પપ્પાના જે મિત્ર હતા એ મળવા આવ્યા કે આપ તો ઇતને ધાર્મિક હો, ઇતને પરંપરા સે આપકે યહાં સબ धार्मिक क्रियाएं होती है, घर में पूजा पाठ होता है, और आप आपके बेटे ने एक विधर्मी से निकाह कर लिया, आपने उसे रोका नहीं, आपने समझाया नहीं, ऐसा कैसे हुआ, क्यों आपने ऐसा होने दिया? पिताએ કહ્યું, मैंने उससे पूछा कि बेटी ऐसा आपने क्यों किया, हिंदुओं में कहाँ युवानों की कमी थी, आपको एक से एक अच्छे मिल जाते, जिस परंपरा को, जिस रीति रिवाजों को हमारे धर्म से कुछ लेना देना नहीं, बिल्कुल विपरीत परंपराएं हैं, तुम कैसे वहां पर जियोगे, क्या करोगे? ત્યારે દીકરીએ જે ઉત્તર આપ્યો, દરેક મા બાપે વિચારવા જેવું છે. પપ્પા, એક વર્ષથી પેલા યુવકના પ્રેમમાં હું હતી. એક વર્ષમાં એને મને કુરાનના કલમા આયાત બધું શીખડાવ્યું, મને નમાઝ પઢતા શીખડાવ્યો, મને ઘણા રીતિ રિવાજો સમજાવ્યા. હું ઘણીવાર એની સાથે મસ્જિદમાં ગઈ. હું કોલેજથી ભણીને જ્યારે ઘરમાં આવતી, તમે ને મમ્મી હંમેશા ઝઘડો કરતા રહેતા. ક્યારે મને ઘરમાં શાંતિ મળી નથી, ક્યારે મને ઘરમાં આવકાર આપ્યો નહીં. મનમાં કેટલાય પ્રશ્નો હતા, મૂંઝવણ હતી, ક્યારે બેસાડીને તમે મારું સમાધાન નથી કર્યું. પેલાને ત્યાં ગઈ, મને આવકાર મળ્યો, શાંતિ મળી, મારું મન બદલાયું. સમજણપૂર્વક ધર્માંતરણ કરી કન્વર્ટ થઈ અને મેં એની સાથે નિકાહ કર્યા. પણ એક વાતનો જવાબ દો કે આ પચીસ વર્ષમાં તમે મને શું શીખડાવ્યું કે જેનાથી હિન્દુ ધર્મ પ્રત્યે મને પ્રેમ કે લાગણી થાય કે હિન્દુ તરીકે હું ગૌરવ અનુભવું? તમે કઈ સમજણ આપી? પપ્પા પાસે કોઈ જવાબ નથી, નતમસ્તક ઉભા રહે. વાત પણ સાચી છે. પચીસ વર્ષમાં આપણા બાળકોને આપણે શું સંસ્કાર આપ્યા કે જેનાથી એમને એક હિન્દુ તરીકેનું ગૌરવ થાય, કે હિન્દુઇઝમને સમજે, કે ધર્મને સમજે, કે પોતાના ઈષ્ટને સમજે? ઉલટું આપણે સેવામાં હોઈએ, નજીક આવે, દૂર જા, આ વખત ભાગ અહીંથી, બહુ નાના છો.
વૈષ્ણવ પરિવારની દીકરી પરણીને આવી હોય ઘરમાં વહુ બનીને, સાંજે કે મમ્મી હું હવેલીમાં દર્શન કરવા જઉં છે, બહુ નાના છે હમણાં, લોકો શું કહેશે, ભક્તાણી બની ગઈ છે, કંઈ હમણાં જવાની જરૂર નથી. આપણા બાળકોને ટાટિયા ખેંચીને આપણે ધર્મથી દૂર કરીએ છીએ. નથી આપણામાં સમજ, નથી ઘરમાં સંસ્કાર, તો આવનાર જનરેશનનું શું થશે? આપણા લોકોમાં ધાર્મિકતા છે એનું એક કારણ કહું તમને કે જ્યારે શહેરો બધા ડેવલપ નહીં હતા, ગામડાઓ ડેવલપ હતા, ગ્રામ્ય સંસ્કૃતિ વિકસિત હતી, જોઈન્ટ ફેમિલીમાં બધા ગામડામાં રહેતા હતા. ગામડાનું વાતાવરણ બહુ સરસ હતું. ત્યાં જુગારખાના કે હોટલો કે થિયેટરો કે દારૂના પીના કોઈ ન્યુસન્સ નહીં હતા. ગામ ગામ સત્સંગ મંડળો હતા, બહેનો ધોળપદ ગાય, પુરુષો સાંજે બેસે, ચર્ચા કરે. એક સાત્વિક વાતાવરણમાં ઉછેર થયો. એ કારણે ઘરના વાતાવરણના કારણે આપણી અંદર જન્મથી શ્રદ્ધા અને ભાવના જોડાઈ અને આપણે ધર્મ સાથે જોડાયા. હવે શહેરો ડેવલપ થયા, સેકન્ડ જનરેશનને કોઈને ગામમાં નથી રહેવું, બધાને મોટી સિટીઓમાં જવું છે. અને થર્ડ જનરેશનને તો ઇન્ડિયામાં પણ નથી રહેવું, U S A, U K, New Zealand, Australia, Canada ભાગવું છે બધાને. આ શહેરોમાં તમને સાત્વિક વાતાવરણ નહીં મળે. હોટલો કે થિયેટરો કે જુગારખાનાઓ કે બધા ન્યુસન્સ તમને ઇઝીલી મળી જશે. અને ઘરમાં વાતાવરણ નથી, સંસ્કાર નથી, પાયો કાચો છે, તો વિચારો કે જનરેશનનું શું થશે. એક નાનકડી વાત કહું તમને, આ યુક્રેન રશિયા અને ઇઝરાયલ ગાઝાની લડાઈ પરથી આપણે લોકોએ થોડું સમજવું જોઈએ. વીસ લાખ યુક્રેનિયનો ભાગ્યશાળી છે કે જેમને યુરોપિયન કન્ટ્રીએ આશ્રય આપ્યો, જીવી ગયા. આજે ગાઝા કે પેલેસ્ટાઈન એ બધાની શું દશા છે? બાજુના એમના જ ધર્મની કન્ટ્રીઓ વાળા લોકો એમને સ્વીકારવા તૈયાર નથી આજે, કેમ કે એમને ખબર છે કે આ લોકોને બોલાવશો એટલે અમારે પંદર વર્ષમાં દેશ છોડીને ભાગવું પડે. બાંગ્લાદેશની શું દશા થઈ, એક પછી એક દશા. આજે ઇતિહાસનું પુનરાવર્તન થઈ રહ્યું છે અને આપણે લોકો એમાંથી સબક નથી લઈ રહ્યા. જે દિવસ આપણી સ્થિતિ થશે, જે દિવસ આપણે માઇનોરિટીમાં આવશું, તો યાદ રાખો, મારું ઘર, મારો પરિવાર, મારા બંગલા, મારો રૂપિયા ક્યાં સુધી તમારું છે? જ્યાં સુધી તમારો રાષ્ટ્ર અને તમારો ધર્મ સુરક્ષિત છે ત્યાં સુધી. જે દિવસે માઇનોરિટીમાં આવશું, નીચે દરિયો છે, માથા પર હિમાલય છે, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને ચાઇનાની બોર્ડર છે, અને લાખો વિધર્મીઓ અને સેક્યુલર હિન્દુ ધર્મ વિરોધીઓ આપણા દેશની અંદર વચ્ચે છે. બહાર નહીં જવું પડે, ઘર સળગતા જોવા પડશે, પરિવારને કપાતા જોવું પડશે, અને બધું છોડીને તમે ભાગી પણ નહીં શકો. એ સ્થિતિ ના થાય એ માટે હવે જાગવું બહુ જરૂરી છે.
બાળકોને પાયાથી ભગવદ્ ગીતા, ભાગવત, રામાયણ, ત્રણ વૈષ્ણવ છો તો ચોરાસી બસો બાવન વૈષ્ણવની વાર્તા, શિક્ષાપત્ર, સનાતન ધર્મ શું છે, સંપ્રદાયો શું છે, આપણો પુષ્ટિ માર્ગ શું છે, આપણા ગુરુ શ્રી વલ્લભ કોણ છે, આપણા ઈષ્ટ શ્રીનાથજી બાવાનું સ્વરૂપ શું છે. આ હું એમ નથી કહેતો કે બધાએ પીએચડી કરવાનું છે, પણ બેઝિક નોલેજ, પાયાનું નોલેજ બધાને હોવું જોઈએ. પાયો મજબૂત હશે ને તો દુનિયાની કોઈ તાકાત એને હલાવી નહીં શકે. અને બેઝ કાચો હશે, પાયો કાચો હશે ને તો સેકન્ડ થર્ડ જનરેશનમાં આપણા બાળકો હિન્દુ હશે કે કેમ એ બહુ મોટો ક્વેશ્ચન છે, યાદ રાખજો. અને આપણી જવાબદારી છે. જો સ્થિતિ આવશે તો આવનાર પ્રજા આપણને માફ નહીં કરે ક્યારે પણ. એ લોકો કહેશે કે તમે અમારા માટે શું મમતા કર્યા? અને એટલા માટે હવે જાગવાની જરૂર છે. અમુક બધી વેસ્ટર્ન કલ્ચરની જે મેન્ટાલિટીઝ છે, માન્યતાઓ છે, એમાંથી બહાર નીકળી અને આપણું મૂળ, આપણી પરંપરા, આપણી સંસ્કૃતિને સ્વીકારવાની જરૂર છે. આટલું કરશો તો તમારા ઘરને બચાવી શકશો. જો રાષ્ટ્ર સુરક્ષિત હશે તો ધર્મ સુરક્ષિત હશે, અને ધર્મ સુરક્ષિત હશે તો તમારું ઘર અને તમારો પરિવાર સુરક્ષિત રહેશે. તો હું એક સનાતની હિન્દુ છું અને હું શ્રી વલ્લભનો વૈષ્ણવ છું. બસ એ આત્મગૌરવ આપણે બધા અનુભવીએ. શ્રી વલ્લભની આપ સૌના પર કૃપા થાય અને ખૂબ પોતાના ધર્મ પર આગળ વધો એટલું કહી અને હું મારી વાણીથી વિરામ લઉં. બોલીએ શ્રી વલ્લભા.